Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો જૂનાગઢના ભેસાણ નજીક બિલખામાં પહેલગામમાં થયેલ આતંકી હુમલામાં શહીદ થયેલા શહીદોને બિલખાના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ભાવપૂર્વક શ્રદ્ધાંજલિનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢ ભેસાણ નજીક બિલખામાં પહેલગામમાં થયેલ માનવભક્ષી આતંકીઓએ કરેલ હુમલામાં શહીદ થયેલા અઠ્યાવીસ જેટલા મૃતકોને બિલખાના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મીણબત્તી સળગાવીને બીલખા જુમા મસ્જિદથી મૌન રેલી કરીને બસ સ્ટેન્ડ સુધી પહોંચ્યા હતા અને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપી હતી અને તે હુમલાને સખ્ત શબ્દોમાં વખોડી હતી. અને બિલખા સુની મુસ્લિમ સમાજ દ્વારા કાશ્મીરમાં આતંકવાદીમાં હુમલામાં પ્રાણ ગુમાવનાર મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હોવાનું કાસમ હોતી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂજે બરબ.
જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર એક એવી ઘટના બની, માનવભક્ષીઓ બે આતંકવાદીઓ, ત્રણ આતંકવાદીઓ દ્વારા છવ્વીસ જેટલા નિર્દોષ લોકો જે પોતાના જીવનને સુખ શાંતિ માણવા માટે ધરતીની જન્નત ગણાતી એવા જમ્મુ કાશ્મીરના એક ગાર્ડનની અંદર પોતાને સુખ શાંતિ અને એની મજા માણી રહ્યા હતા. એ દરમિયાન માનવભક્ષી, જેને નર પિચાસ કહી શકાય, એવા ત્રણેક આતંકવાદીઓ છવ્વીસ જેટલા પરિવારોને આંધાધૂની ફાયરિંગ કરીને અને એ લોકોને મોતને ઘાટ ઉતારી દે છે. ત્યારે આજે બિલખા સમસ્ત મુસ્લિમ સમાજે બિલખા મસ્જિદ ચોકથી લઈને બિલખા બસ સ્ટેન્ડ સુધી એ કેન્ડલ માર્ચ યોજેલી છે. તેમજ અત્યારે બિલખા બસ સ્ટેન્ડે બધા મુસ્લિમ સમાજના યુવાનો, વડીલો, આગેવાનો સહિત મીણબત્તી હળગાવીને બે મિનિટનું મૌન પાડીને જે છવ્વીસે છવ્વીસ જે નિર્દોષ લોકોનો ભોગ લેવાયો છે, આ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. અને આવા લોકોને કઠોળમાં કઠોળને સખ્તમાં સખ્ત સજા મળે એવી ભારત સરકાર સાથે સામે બિલખા સમસ્ત મુસ્લિમ સમાજ એક માંગ કરે છે. અસ્તુ.